નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ શુક્ર ભગવાન રાશિ પરિવર્તન કરી રહ્યા છે અને આ રાશિ પરિવર્તન છ રાશિ માટે શું લાભ છે અથવા નુકસાન છે, શું સાવધાની રાખવી, વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. શુક્ર ભગવાન છે એ બાર જૂન સાંજે છ ને સાડત્રીસથી રાશિ પરિવર્તન કરશે. વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવશે. અસ્ત ન માની શકાય. સાથે જે શુક્ર ભગવાન સાથે સંબંધ ત્રણ ગ્રહોના રહેશે. ત્રણ ગ્રહો છે જેમાં ચંદ્ર ભગવાન છે, મંગળ ભગવાન છે અને શનિ ભગવાન છે. અને શુક્ર ભગવાન આ રાશિ પરિવર્તનમાં ઘણું પરિવર્તન કરવાના છે ચોવીસ દિવસ સુધી. સાત જુલાઈ સુધી એ મિથુન રાશિમાં રહેશે અને સાથે વૃશ્ચિકનું લગ્ન છે. હવે શુક્ર ભગવાન જીવનની અંદર શું શું આપે છે? શુક્ર ભગવાન છે એ મધુર સંબંધને જોડે છે, વિવાહિક જીવનને પ્રેમ સંબંધ સાથે જોડે છે, સાથે સંબંધોમાં મીઠાશ આપે છે, સંતાન સુખ આપે છે, ઐશ્વર્ય આપે છે, લક્ઝરી લાઈફ આપે છે, સંગીત જીવનમાં એમની કૃપાથી સારી પ્રાપ્તિ થાય છે. એક્ટર જે પણ હોય એ શુક્ર મજબૂત હોય તો એમના જીવનમાં ખૂબ જ આગળ વધી શકે છે. સરકારી કામકાજમાં પણ શુક્ર ભગવાનની મોટી અસર જોવા મળે છે. સૌથી પહેલા તો સરકારી કામકાજ જોઈએ તો આ ચોવીસ દિવસમાં સરકારીમાં ખૂબ મને લાગે છે પરિવર્તન આવશે, મોટા ફેરફાર આવશે. શુક્ર ભગવાન જે જીવનની અંદર વિવાહિક જીવન સાથે મધુર સંબંધ સાથે સંબંધ તોડાવે પણ છે. જો સંબંધોને જાળવીએ નહીં તો એ સંબંધ બહુ લાંબા સમય સુધી ટકી શકતા નથી. શુક્ર ભગવાનની જે અસર છે આ છ રાશિ માટે કેવી રહેવાની છે? સૌથી પહેલા તો એ જોઈએ મેષ રાશિ માટે. તો મેષ રાશિના જાતકો માટે શુક્ર ભગવાનની ખૂબ સારી અસર થવાની છે. આર્થિક લાભ સારો મળવાનો છે, ધન લાભની પ્રાપ્તિ થશે. સાથે સરકારી કામકાજ આપના જે પણ અટકી ગયા હશે એ સરકારી કામકાજ આપના જરૂર પૂર્ણ થશે. આપ કોઈની સાથે પ્રેમ સંબંધમાં જોડાયેલા છો, જો શુક્ર ભગવાન આપની મિથુન રાશિમાં જશે તો આપને સાવધાની રાખવી જોઈએ. અથવા શુક્ર આપનો સ્વ રાશિમાં હોય, તુલા રાશિમાં હોય, વૃષભ રાશિમાં હોય તો આપનો પ્રેમ સંબંધ વિકસિત થશે.
આપના વિવાહના યોગ પણ સારા નિર્માણ થઈ રહ્યા છે. એટલે એમ કહી શકાય કે મેષ રાશિ માટે આ ચોવીસ દિવસ ખૂબ જ સારા જવાના છે. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટે, જે રાશિ છોડી અને મિથુન રાશિમાં શુક્ર ભગવાન આવી રહ્યા છે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપની રાશિમાં શુક્ર ભગવાન કઈ રાશિમાં છે કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય કહેજો. સાથે આ વિડીયો આપને પસંદ આવે તો જરૂર ને જરૂર આપના મિત્રોમાં ખૂબ શેર કરજો. અને આપની જન્મ કુંડળીમાં કયા ગ્રહો શુભ છે, કયા ગ્રહો અશુભ છે એ આપને જાણવું હોય તો અહીંયા નંબર આપવામાં આવ્યા છે. મારી ઓફિસ ગુજરાત જામનગરમાં છે. આપ ઓનલાઈન પણ આપની જન્મ કુંડળી બતાવી શકો છો. ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડલી મોકલવામાં આવશે. આપના જન્મ ગ્રહો સ્થિતિ અનુસાર આપને શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે કે આપના કયા ઉપાયથી આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય આપ બની શકો. ખાસ કરીને મિત્રો, જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ અને સંપર્ક સાધી શકો છો. મિત્રો, હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટે. તો વૃષભ રાશિના જાતકો માટે આ જે ચોવીસ દિવસ છે એ ખૂબ જ સારા જવાના છે. આપનો શુક્ર પ્રબળ હશે તો આપણા દિવસો ઉત્તમ જવાના છે. આપના જે પણ કામ અટકી ગયા છે, જે કામની ખૂબ આપ મહેનત કરી છે, જે કામની અંદર આપને પૈસા ખૂબ જ લગાડ્યા છે, એ કામ હવે આ ચોવીસ દિવસમાં પરિપૂર્ણ થવાના સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપને બીમારીમાં ચર્ચા કરીએ તો બીમારીમાં પણ આપની કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય તો તેના માટે રાહતના સમાચાર છે. આપને શરીર માટે ખૂબ જ જે તકલીફ પડતી હતી, પરેશાની હતી, એ દૂર થવાના સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના વિવાહિક જીવનમાં જે ક્લેશ ઝઘડા થતા હતા તેમાં પણ આપના બંનેના પ્રેમ વધશે. એકબીજા પ્રત્યેના કેર કરશો. એટલે એમ કહી શકાય શુક્ર ભગવાન વૃષભ રાશિના જાતકો માટે ખૂબ સારું ઉત્તમ ફળ આપવાના છે. હવે વાત કરીએ મિથુન રાશિના જાતકો માટે, જે રાશિમાં એ પરિવર્તન કર્યા છે. તો ખાસ કરીને મિથુન રાશિના જાતકો માટે સાવધાનીનો સમય છે.
આપ કોઈ પણ પૈસાની જો લેતી દેતી કરતા હોય, સારા સંબંધો હોય તો ખૂબ સાવચા સાવચેતી સાથે સાવધાનીપૂર્વક આપને પૈસાની લેતી દેતી કરવી જોઈએ. આપના પૈસા ફસાઈ ના જાય એની સાવધાનીનો સમય છે. સાથે આપ જે મહેનત કરો છો એ મહેનતનું ફળ મળતા વાર લાગી શકે છે. આપના કોઈ પણ પ્રકારના શોખ હોય એ શોખમાં આપના પૈસાનું આપ જે પણ ખૂબ મોટા હાથે આપ વપરાશ કરતા હો એમાં આપને ખૂબ સાવધાની રાખવાનો સમય છે. આપની બચત છે જે પૈસાની એ વપરાય ના જાય એની સાવધાનીનો સમય છે. આપના ઘર પરિવારમાં કોઈ પણ નાની નાની બાબતમાં ઝઘડા ન થાય, વિવાદ ન થાય એની સાવધાનીનો સમય છે. આ ચોવીસ દિવસ આપને એકદમ સાવધાન રહી અને એ કાઢવા જોઈએ. સાથે આપના સંબંધો તૂટી ન જાય, કોઈની સાથે મિત્રતા હોય, કોઈની સાથે પ્રેમ કરતા હો તો એ સંબંધ આપના તૂટી ન જાય એની સાવધાનીનો સમય છે. એટલે એમ કહી શકાય કે મિથુન રાશિના જાતકો માટે આ ચોવીસ દિવસ છે એ ખૂબ જ ધ્યાનપૂર્વક કાઢવા જોઈએ. હવે વાત કરીએ કર્ક રાશિના જાતકો માટે, તો કર્ક રાશિના જાતકો માટે ખૂબ સારા સમાચાર છે. આ ચોવીસ દિવસ છે એ પ્રગતિમય છે. આપ જ્યાં નોકરી કરો છો એ નોકરીની અંદર આપને પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સરકારી કામકાજ સાથે આપ જોડાયેલા છો તો ત્યાંથી આપની પ્રગતિ થવાના સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપણે આપના સહકર્મચારી દ્વારા, એમ કહી શકાય મિત્રો દ્વારા આપને આપના કામમાં સહયોગ મળશે. આપને વૈવાહિક જીવન મધુર બનશે. સાથે આપના ઘરે સુંદર રૂડા પ્રસંગ આવવાના પણ અવસર આવી રહ્યા છે. સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે, તો સિંહ રાશિના જાતકો માટે આપ રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છો, આપની લોકપ્રિયતા વધશે. આપના પરિવર્તનમાં પણ લાભ છે. આપ નોકરી કરો છો તો નોકરીમાં પણ આપનું પરિવર્તન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે, પણ આપને લાભની સ્થિતિ છે. એમ કહી શકાય વ્યય આપની જે ખૂબ થતી હતી, વ્યય એટલે પૈસાનો વ્યય થતો હતો, એ અટકશે અને લાભ અને બચત થશે. સંતાન આપના વિવાદના કારણ બનતા હતા પિતા અને પુત્ર વચ્ચે, એ વિવાદ જે છે એ દૂર થશે. આપને પરિવારમાં મધુર સંબંધોની સ્થાપના થશે. એમ કહી શકાય સિંહ રાશિના જાતકો માટે પણ સારો સમય છે. હવે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટે, ખાસ કરીને સ્ત્રીઓ માટે, તો આ ચોવીસ દિવસ થોડા કષ્ટ રહી શકે છે. શારીરિક રીતે કષ્ટ રહી શકે છે, માનસિક ચિંતા વધી શકે છે, સાથે ઘરની અંદર વિવાદનું કારણ ન બને એની સાવધાની રાખવી જોઈએ.
આપની કન્યા રાશિના જાતકો માટે આવકનો સ્ત્રોત તો વધવાનો છે, ધન તો વધવાનું છે, આર્થિક લાભ તો થવાનો છે, પણ ઘરમાં કોઈ નાની બાબતમાં ઝઘડા ન થાય ને એની સાવધાનીનો સમય છે. મિત્રો, ઉપાય પણ બતાવું છું બે રાશિના જાતકો માટે, એક મિથુન રાશિના જાતકો માટે, એક કન્યા રાશિના જાતકો માટે. આ ઉપાય જરૂર કરવો જોઈએ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ, આ મંત્રની રોજ એક માળા કરવી જોઈએ. શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. સાથે શુક્રવારના દિવસે શ્રી સૂક્તનો અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ વિડીયો જે માધ્યમથી આપ જોતા હો, યુટ્યુબના માધ્યમથી જોતા હોય, પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો જરૂર ને જરૂર અમારા પેજને ફોલો કરી લેજો. ફરીથી મળશો. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.